ધોધમાર વરસાદ પડતો હોય અને ગરમા ગરમ dal vada મળી જાય તો બીજું શું જોઈએ? આજે આપણે અમદાવાદની લારી ઉપર મળતા હોય ને તેવા ટેસ્ટી અને ક્રિસ્પી dal vada ઘરે બનાવીશું. પણ dal vada છે ને તે મોગર દાળની દાળમાંથી બનાવીશું. અને તમે અમદાવાદના પ્રખ્યાત dal vada ખાધા પણ હશે અને જોયા પણ હશે. તેમાં મગની દાળ અને મોગર દાળ મિક્સ કરવામાં આવે છે અને પછી dal vada બનાવવામાં આવે છે. પણ આજે આપણે મોગર દાળમાંથી dal vada બનાવીશું. ત્યારે મેં 1 કપ મોગર દાળ લીધી છે. દાળને 2 વાર ધોઈ લેવાની છે. 2 ગ્લાસ પાણી ઉમેરી અને 4થી 5 કલાક મોગર દાળને પલાળીને મૂકી દેવાની છે. એટલે સાંજે તમે જોઈ શકો છો કે દાળ છે ને તે સરસ એવી ફૂલી ગઈ છે. અને જ્યારે પણ dal vada બનાવો ને ત્યારે દાળને પલાળીને મૂકી દેવાની છે, પછી dal vada બનાવવાના છે. 5 કલાક થઈ ગયા છે તો મોગર દાળમાંથી પાણી અલગ કરી લેવાનું છે. કેમ કે દાળ વડાનું ખીરું બનાવીએ ને ત્યારે પાણી ઉમેરવાનું નથી, એટલું દાળને જ પીસવાની છે. એટલે સ્ટ્રેનરમાં જ આપણે દાળને લઈ લેવાની છે. હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં મોગર દાળ લઈ લેવાની છે. હવે dal vada છે ને તે થોડા સ્પાઇસી હોય ને તો ખાવાની મજા આવે છે. તો એમાં 4થી 5 લીલા મરચાં લીધા છે. તમારે વધારે સ્પાઇસી જોઈતું હોય તો લીલા મરચાં વધારે પણ ઉમેરી શકો છો. પણ મેં 4થી 5 લીલા મરચાં અને આદુના ટુકડા લીધા છે, તેને પણ મિક્સર જારમાં ઉમેરી લેવાના છે. ઢાંકણ ઢાંકી અને દરદરું પીસી લેવાનું છે. હવે દાળ વડાનું ખીરું પીસીએ ને ત્યારે પાણી ઉમેરવાનું નથી, એટલે દાળને જ પીસવાનું છે અને ખીરુંને દરદરું એટલે અધકચરું જ ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં દાળને અધકચરી જ ક્રશ કરી છે અને દાળ વડાનું ખીરું છે ને તે આ રીતનું રાખવાનું છે. હવે dal vada છે ને તે સોફ્ટ અને ક્રિસ્પી ત્યારે જ બને છે કે આ રીતે દાળને ફેટવાની છે. દાળને 4થી 5 મિનિટ આ રીતે ફેટીશું ને તો દાળનો કલર પણ ચેન્જ થઈ જશે અને dal vada આપણે બનાવીશું ને ત્યારે તે એકદમ સોફ્ટ અને પોચા બનશે અને આપણું દાળ વડાનું ખીરું છે ને તે એકદમ હલકું થઈ જશે. તમે જોઈ શકો છો કે ખીરુંનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ખીરું પરફેક્ટ બન્યું છે કે નહીં તે ચેક કરવા માટે વાડકીમાં પાણી લેવાનું છે અને થોડું બેટર પાણીમાં મૂકવાનું છે ને તો એ દાળ વડાનું જે ખીરું છે ને તે ઉપર તરશે, એટલે ખીરું છે ને તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. અને જ્યારે પણ તમે dal vada બનાવો ને ત્યારે આ રીતે એકવાર ચેક કરી લેવાનું. જો પાણીમાં ખીરું ઉપર તરે ને ત્યારે dal vada એકદમ સોફ્ટ અને પોચા બનશે. તો એ ખીરું પ્રોપર બનીને તૈયાર થઈ ગયું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, મરી પાવડર અને એકદમ ફાઇન કરીને ડુંગળી ઉમેરવાની છે, લીલા ધાણા ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં ચોપ કરેલી ડુંગળી ઉમેરી છે, પણ જો તમારે ડુંગળી ના ઉમેરવી હોય ને તો સ્કીપ પણ કરી શકો છો. ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે તો દાળ વડાને તળી લેવાના છે. હવે dal vada તળીએ ને ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર દાળ વડાને તળી લઈશું તો અંદરથી પણ dal vada છે ને તે સરસ એવા તળાઈ જશે. અને ધીમા તાપે તળીશું ને દાળ વડાને તો dal vada ઉપરથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે.
ત્યાં dal vada છે તે આ રીતે આપણે તળી લેવાના છે. હવે dal vada છે ને તે વરસાદમાં ખાવાની જ મજા આવે છે અને વરસાદ પડતો હોય અને દાળ વડાની ફરમાઈશ ના આવે ને તેવું તો બની જ ના શકે. અને વરસાદ પડતો હોય ત્યારે ગરમા ગરમ dal vada અને આદુ ઇલાયચીવાળી ચા મળી જાય ને તો બીજું શું જોઈએ? તો અહીંયા ગરમા ગરમ dal vada તળાઈને તૈયાર થઈ ગયા છે અને દાળ વડાને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળવાના છે. તો એ દાળ વડાને તળી લેવાના છે અને તે જ રીતે બીજા દાળ વડાને પણ તળી લઈશું. હવે dal vada ઘરે બનાવીએ ને તે દાળ વડાનું ખીરું અને તેનો મસાલો જ ઇમ્પોર્ટન્ટ છે. મસાલો પ્રોપર હશે ને તો dal vada ખાવાની મજા આવે છે. તો અહીંયા ગરમા ગરમ dal vada બનીને તૈયાર થઈ ગયા છે. જે અમદાવાદની લારી ઉપર dal vada મળતા હોય છે ને તેવા dal vada ઘરે બનાવ્યા છે. પણ આજે મેં મોગર દાળમાંથી dal vada બનાવ્યા છે, પણ તમારે મગની દાળ મિક્સ કરવી હોય ને તો પણ તમે કરી શકો છો. તો અહીંયા મેં બધા dal vada તળી લીધા છે, સાથે લીલા મરચાં પણ તળી લેવાના છે. તો ગરમા ગરમ દાળ વડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે dal vada છે ને તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. તો ચોપ કરેલી ડુંગળી સ્પ્રિંકલ કરવાની છે અને આપણે જે મરચાં તળ્યા હતા ને તેને સર્વ કરીશું. તો જે અમદાવાદની લારી ઉપર મળતા હોય ને તેવા ક્રિસ્પી અને સોફ્ટ dal vada ઘરે બનીને તૈયાર થઈ ગયા છે.